તળાજા શહેરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા માનસિક અને મગજના ડોક્ટરના સમયમાં ફેરફાર કરાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની સરકારી હોસ્પિટલમાં છેલ્લા થોડા સમયથી ફરજ બજાવતા ડોક્ટર માનસખભાઈ ડોડિયા, જેની સરકારી હોસ્પિટલમાં સારી કામગીરી રહી છે, તેઓ માનસિક અને મગજના ડોક્ટર છે. જેઓને તળાજાની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવેલ હોવાનું આજે બપોરે બારને ત્રીસ કલાકે જણાવવામાં આવ્યું છે.
હું માનસંગ ડોડિયા, માનસિક અને મગજના રોગોના નિષ્ણાત તરીકે તળાજા સીએચસી અને સરટી હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. અ, દર સોમવારે સરટી હોસ્પિટલ ભાવનગર અને મંગળવારથી લઈને શનિવારના રોજ સવારે નવથી એક અને સાંજના ચારથી છના સમયગાળા દરમિયાન હું અ, તળાજા સીએચસી ખાતે મળીશ. તો જરૂર જરૂરિયાતવાળા દર્દીને વિનંતી છે કે એ તળાજા સીએચસી ખાતે બતાવવા માટે આવે.